જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક વિપુલ પ્રમાણમાં આવક થઈ રહી છે, ત્યારે ગઈકાલે એક જ દિવસમાં છવ્વીસ હજાર મણની આવક થઈ હતી, જે પૈકી દસ હજાર સાતસો છન્નું મણની હરાજી થઈ હતી, જેમાં એક હજારથી લઈને પંદરસો સુધીના ભાવે સોદા થયા હતા. સાબરકાંઠા જિલ્લામાં લોકોના સ્વાસ્થ્ય સાથે ગંભીર ચેડા કરતું વધુ એક કૌભાંડ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજી પોલીસે ઝડપી પાડ્યું છે. ઈડર તાલુકાના શિંગા ગામે દરોડો પાડીને પોલીસે સોયા ઓઇલ અને વિવિધ પાવડરના મિશ્રણથી બનાવટી દૂધ બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કરી બસો લીટર નકલી દૂધનો જથ્થો જપ્ત કર્યો છે. સુરતમાં પતંગ પકડવાની ઘેલછામાં બાર વર્ષના એક કિશોર પર જૂની દિવાલ ધસી પડતા તેનું કમકમાટીભર્યું મોત નીપજ્યું છે. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં અને મૃતકના પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. છેલ્લા પાંચ દિવસમાં તાપમાન પાંચ ડિગ્રી જેટલું વધી જતા ઠંડી જાણે ગાયબ જ થઈ ગઈ છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી પાંચ દિવસ અમદાવાદનું તાપમાન ઓગણીસ ડિગ્રીની આસપાસ જ રહે તેવી સંભાવના છે. રાજકોટ શહેરમાં કિન્નરોના બે જૂથ વચ્ચે ચાલતો વિવાદ વકરી જતા એક જૂથના કિન્નરે ગઈકાલે ફિનાઇલ પી લીધું હતું, જેની જાણ થતાં બીજા જૂથના છ કિન્નરોએ પણ ફિનાઇલ પી લીધું હતું. જો કે બંને જૂથે એકબીજા વિરુદ્ધ હાલ ફરિયાદ નોંધાવવાનું ટાળ્યું છે. દાઉદી વોરા સમાજના ત્રેપનમાં સર્વોચ્ચ ધર્મગુરુ ડોક્ટર સૈયદના અબુ જાફરુ સાદિક અલી કદર મુફદ્દલ સૈફુદ્દીન ગુરુવારે સૌરાષ્ટ્રના ચૌદ ગામોની મુલાકાત બાદ મુંબઈ રવાના થતા હતા. આ પહેલા તેઓએ ચોટીલામાં ત્રણ કલાકનું રોકાણ કર્યું હતું. ભારતીય કિસાન સંઘની રજૂઆત બાદ લખતર એપીએમસી અને જીનમાં ટેકાના ભાવે કપાસ ડાંગરની ખરીદી શરૂ કરવામાં આવી છે. સીસીઆઈએ કપાસના રૂપિયા સોળસો બાવીસ, પુરવઠા વિભાગે ડાંગરની રૂપિયા ચારસો પચાસ પ્રતિમણે ખરીદી કરી હતી. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર કરી લેવા નમ્ર વિનંતી. વડોદરા કારેલીબાગ ઇન્દિરાનગર બ્રિજ પાસે ગાંજો વેચતા ભાઈ બહેનને કુંભારવાડા પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે ગાંજા સહિત રૂપિયા તેર હજાર બસો સાહીઠનો મુદ્દામાલ કબજે કર્યો છે. ખેડૂતોને પાક નુકસાની સામે રાહત મેળવવા માટે સત્તાવાર પોર્ટલ પર પંદર દિવસમાં અરજી કરવા જણાવ્યું હતું. આ દરમિયાન નુકસાનગ્રસ્ત ખેડૂતો સહાયથી વંચિત ન રહે તે માટે સરકાર દ્વારા અરજી કરવાની સમયમર્યાદા વધારીને આગામી પાંચ ડિસેમ્બર કરવામાં આવી છે. રિક્ષામાં મુસાફરના સ્વાંગમાં ફરતા લૂંટારાઓ દ્વારા સિફતપૂર્વક કિંમતી સામાન વગે કરવાના બનાવો વારંવાર બનતા હોય છે. આ પ્રકારના ઠગોની નજર બેંક, આંગડિયા અને જ્વેલર્સના ગ્રાહકો પર પણ હોય છે. આવા જ કિસ્સામાં સોનું ખરીદી નીકળેના દંપતીએ સવા ત્રણ લાખના દાગીના ગુમાવ્યા છે. યાત્રાધામ દ્વારકા નજીક આવેલા જ્યોતિર્લિંગ નાગેશ્વર મંદિર ટ્રસ્ટને દસ દિવસ પહેલા દ્વારકાના સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ અને પ્રાંત અધિકારી દ્વારા આકરી નોટિસ ફટકારી અલગ અલગ છ મુદ્દે પૂર્તતા કરવા તાકીદ કરી છે. ભાવનગર મહાપાલિકાના ઘરવેરા વિભાગે મિલકતવેરો વસૂલવા માટે જપ્તી ઝુંબેશ હાથ ધરી છે, જેના ભાગરૂપે શહેરના નિર્મલનગર વિસ્તારના એક કોમ્પ્લેક્સમાં મિલકતવેરો નહીં ભરતા કેટલાક આસામીઓની દુકાનોને સીલ મારી દેવામાં આવ્યા હતા.
સુરેન્દ્રનગર સરા બાયપાસ રોડ પર ગટરનું ગંદુ પાણી ફરી વળતા ખેડૂતોને હાલાકી વેઠવાની નોબત આવી છે. ગ્રામ પંચાયતની બેદરકારીને કારણે સૌથી વધુ ખેડૂતોના વાડીએ જવાના મુખ્ય રસ્તા પર ગંદકીનું સામ્રાજ્યથી રોગચાળો ફેલાવાનો ભય સતાવી રહ્યો છે. સાણંદમાં ગૌવંશની ચોરી કરતી ગેંગના બે આરોપીને ગ્રામ્ય એલસીબી પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે જુહાપુરાના શખ્સો પાસેથી કાર સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. મુખ્ય આરોપી સામે અગાઉ બાર ગુના અને બે વખત પાસાની કાર્યવાહી થયેલી છે. સુરેન્દ્રનગર મુખ્ય એસટી બસ સ્ટેન્ડમાંથી મહિલા મુસાફરની રોકડ અને સોનાના દાગીના ભરેલી બેગની ચોરી થતાં ચકચાર મચી છે. ધ્રાંગધ્રા ધંધુકા રૂટની બસમાં મુસાફરી કરતી મહિલાનો આશરે રૂપિયા છ લાખનો મુદ્દામાલ ચોરાયો હતો. પોલીસે ફરિયાદની તજવીજ હાથ ધરી છે. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનના આગામી સપ્તાહના ભારત પ્રવાસ પહેલા ભારતે અમેરિકા સાથે એક મહત્વપૂર્ણ સંરક્ષણ કરાર પર હસ્તાક્ષર કર્યા છે. જમ્મુ કાશ્મીરમાં ભાઈચારાનું એક ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું છે. સરકારી જમીન પર બનેલા પત્રકાર અરફાઝના ઘરને તોડી પડાતા લોકો સહાનુભૂતિ વ્યક્ત કરવા માટે મોટી સંખ્યામાં પહોંચી રહ્યા છે. શુક્રવારે હિન્દુ પાડોશી અસરગ્રસ્ત પરિવારને તેમનું ઘર ફરીથી બનાવવા માટે પ્લોટ ભેટમાં આપ્યો છે. ઉત્તરાયણ પહેલા અમદાવાદમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરી જથ્થો ઝડપાયો. લાખોનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. અમદાવાદમાં નરોડા પોલીસે બે વર્ષથી નાસતા ફરતા એક અપહરણના આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપીના પિતાને બીએલઓ તરીકે ઓળખ આપીને ફોન કર્યો હતો અને આ રીતે મહેસાણાથી આરોપીને પકડવામાં સફળતા મેળવી હતી. વડોદરા શહેર પોલીસ દ્વારા એક કાર્યક્રમ યોજી જુદા જુદા ગુનાના કામમાં કબજે લીધેલી બત્રીસ લાખની મત્તા લોકોને પરત કરવામાં આવી હતી. શહેરના ડીસીપી ઝોન એકના લક્ષ્મીપુરા, જવાહરનગર, ગોરવા સહિતના પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ઘરફોડ ચોરી, મોબાઈલ ચોરી, ચીલઝડપ જેવા ગુનાઓ ડિટેક્ટ કરી પોલીસ દ્વારા આરોપીઓ પાસેથી રોકડ, દાગીના સહિતની ચીજવસ્તુઓ કબજે કરવામાં આવી હતી. અમરેલી ચાર દિવસમાં ત્રણ હુમલા અને બે મોત બાદ વન વિભાગ સફાળું જાગ્યું. બગસરામાં દીપડાના આંટાફેરાથી ફફડાટ. એસઆઈઆરની પ્રક્રિયા કરી રહેલા બીએલઓના મોતની ઘટનાઓ પણ સામે આવી રહી છે, જેને લઈને વિપક્ષે ચૂંટણી પંચ અને સરકાર પર સવાલ ઉઠાવ્યા છે. શનિવારે સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અખિલેશ યાદવે આરોપ લગાવ્યો કે સરકાર એસઆઈઆરના બહાને મત આપવાનો અધિકાર છીનવી રહી છે. દિત્વા વાવાઝોડાથી પ્રભાવિત શ્રીલંકાની મદદ માટે ભારતે બે ચેતક હેલિકોપ્ટર મોકલ્યા છે. કોલંબો તંત્રના અધિકારી મુજબ ભારત તરફથી મદદ મળ્યા બાદ સર્ચ અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. શ્રીલંકામાં તબાહી મચાવ્યા બાદ હવે દિત્વા વાવાઝોડું તેજીથી ભારત તરફ આગળ વધી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની આગાહી અનુસાર વાવાઝોડું ત્રીસમી નવેમ્બરે તમિલનાડુ અને આંધ્રપ્રદેશના દરિયા કિનારે ટકરાઈ શકે છે. ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે ત્રણ મેચની વનડે સિરીઝનો પ્રથમ મુકાબલો આજે રાંચીમાં રમાશે. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થઈ. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો અમને કમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.